આજે વિશ્વ નારી દિવસ એટલે કે નારીના ગુણગાન ગાવાનો દિવસ, સ્ત્રી શક્તિને વંદન કરવાનો દિવસ અને નારી શક્તિની ગરિમાને વધુ ઉજાગર કરીને સન્માનિત કરવાનો દિવસ છે. ત્યારે પોરબંદર નજીકના વનાણા ગામે એક મહિલા માત્ર આંતરરાષ્ટ્રીય નારી દિન કે મધર્સ ડે એ જ નહીં, પરંતુ પોતાની અશક્ત દીકરીને છેલ્લા વીસ વર્ષથી બારેમાસ શક્તિ પૂરી પાડી રહી છે. ત્યારે આ નારી શક્તિને વંદન કરવાનું મન થાય છે. તેથી પોરબંદરમાં મહિલાઓના ઉત્કર્ષ માટે કાર્યરત સંસ્થા વિમેન્સ યુનિવર્સ દ્વારા આ નારી શક્તિ સ્વરૂપાનું તેમના ઘરે જઈને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. વનાણા ગામે રહેતા અને એ સમયે પોરબંદરના નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે નિવૃત્ત થયેલા ભરતભાઈ પાઠક અને દક્ષાબેનને ત્યાં વીસ વર્ષ પહેલા દીકરીનો જન્મ થાય છે અને એ દીકરીનું નામ શ્રેયા રાખવામાં આવે છે. આ દીકરીનો જન્મ થાય છે ત્યારે જ સૌથી ગંભીર પ્રકારની કહી ન શકાય તેવી સેરેબ્રલ પાલ્સી નામની બીમારી સાથે તે જન્મે છે. સ્વાભાવિક રીતે દીકરી જન્મની ખુશી હોય છે, કારણ કે લક્ષ્મીના અવતાર સ્વરૂપે દીકરીનો જન્મ થયો હોય છે. પણ દીકરીની જન્મતા જ વેત મગજના ચોક્કસ પ્રકારના લકવાની બીમારી સાથે જન્મી હોય તેથી મા બાપ વધુ ચિંતાતુર થઈ જાય છે અને આમ છતાં હિંમત હાર્યા વગર તેનો ઉછેર શરૂ કરે છે. માતા પિતાએ પુત્રીના ઉછેર, જતન અને જાળવણી માટે સમગ્ર જીવન સમર્પિત કરી દીધું. આજે વિશ્વ નારી દિવસ છે ત્યારે ખરા અર્થમાં નારી શક્તિની ગરિમાને ચરિતાર્થ કરનાર દક્ષાબેનને મળતા જ જાણે એક એવી અનુભૂતિ આવે છે કે તેમણે ખરા અર્થમાં નારી શક્તિને આત્મસાત કરીને ખૂબ સંઘર્ષ કરીને દીકરીનો ઉછેર કરી રહ્યા છે, જેમાં તેના પતિનો પણ પૂરતો સાથ સહયોગ મળી રહ્યો છે. વીસ વીસ વર્ષથી સામા પવને ચાલીને દીકરીને સ્વમાનભેર ઉછેરતા અને તેમને શ્રેષ્ઠતમ શિક્ષણ આપવાની ભાવના અને કેન્દ્ર સ્થાને રાખીને ધોરણ દસ અને બાર પછી હવે કોલેજનું ઉચ્ચ શિક્ષણ પણ દિવસ રાત જોયા વગર આપી રહેલા આ દંપતીને ખરેખર સલામ કરવાનું મન થાય છે. તેઓએ પોતાના દરેક તહેવાર સહિત જિંદગીનું બલિદાન આપીને સમગ્ર જીવન પુત્રીની સાર સંભાળ પાછળ સમર્પિત કરી દીધું છે. દક્ષાબેને જણાવ્યું હતું કે મારી દીકરી લાચાર નથી, પરંતુ ખરા અર્થમાં શક્તિ સ્વરૂપે છે. તેને ક્યારેય પણ કોઈ ખોટી જીદ કરી નથી. ઉલટાનું તેને આ બીમારી હોવા છતાં બધું જ સારી રીતે ગ્રહણ કરે છે અને અમને ક્યારેય હેરાન પરેશાન કર્યા નથી. સવારે ઉઠીને સાંજ સુધીની પોતાની દૈનિક ક્રિયામાં પણ ક્યારેય તે બાધારૂપ બની નથી અને પોતાની ઘણી ખરી પ્રવૃત્તિઓ તે જાતે જ કરીને બીજા માટે પ્રેરણાદાયી બની છે. સામાન્ય રીતે આવી કોઈ બીમારી હોય ત્યારે તે બાળકને ભણવાનો કોઈ ઉત્સાહ હોતો નથી, પરંતુ શિક્ષણ જગત સાથે સંકળાયેલા તેના પિતા અને ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરનારા માતા બાળપણથી જ પુત્રીમાં શિક્ષણના બીજ રોપ્યા છે.
તેથી તેને શિક્ષણ પ્રત્યે ખૂબ જ લગાવ છે અને તેથી જ હાલ તે ગોઢાણીયા મહિલા કોલેજ ખાતે એફવાય બીએમાં અભ્યાસ કરી રહી છે અને કોલેજે જવું તેને ખૂબ જ ગમે છે. જો એકાદ દિવસ કોલેજમાં રજા હોય તો પણ તેને ઘરે ગમતું નથી, કારણ કે કોલેજમાં તેને ઘણી બધી બહેનપણીઓ બની ગઈ છે અને કોલેજનો સમગ્ર સ્ટાફ પણ શ્રેયાને પૂરતો સાથ સહકાર આપે છે. સેરેબ્રલ પાલ્સી હોવા છતાં માતા પિતાએ દીકરીમાં સતત ને સતત જોમ અને જુસ્સો પૂર્યા છે અને તેથી જ શ્રેયાએ રમતગમત ક્ષેત્રે પણ પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. પછી ફેંક સહિતની અન્ય સ્પર્ધાઓમાં રાજ્યકક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને પુરસ્કાર મેળવ્યો છે. અગાઉ પણ બે વખત રાજ્યકક્ષાએ અન્ય રમતગમત સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને દરેક સ્પર્ધામાં રોકડ પુરસ્કાર મેળવ્યો હતો. શ્રેયાએ અભ્યાસ કરવો હોવાથી માતા અને પિતા બંને રિક્ષામાં કોલેજ ખાતે અભ્યાસ કરાવવા માટે આવે છે અને દીકરી ભણી લે ત્યાં સુધી તેઓ કોલેજ કેમ્પસ ખાતે જ રાહ જુએ છે અને પછી તેને લઈને ઘરે જાય છે. ત્યારે આ પ્રકારની સેવા શુશ્રુષા અને સારવાર કરનાર મા બાપ પણ ભાગ્યે જ જોવા મળે છે. આ પ્રકારની બીમારી ધરાવતી વ્યક્તિ ભાગ્યે જ સ્થિર મન ધરાવે છે, પરંતુ શ્રેયાનું મન એકદમ સ્થિર છે. તે બીમાર હોવા છતાં મોબાઈલ અને સોશિયલ મીડિયાનો શોખ ધરાવે છે તથા તેમાંથી ઘણું બધું ગ્રહણ કરે છે. તે ઉપરાંત વર્ગખંડમાં તેમને ભણાવવામાં આવે તે પણ ગ્રહણ કરે છે. ટીવી અને મોબાઈલનો શોખ ધરાવતી આ યુવતી ખરા અર્થમાં નારી શક્તિની મિસાઇલ છે અને સંઘર્ષમય જીવન જીવી રહી હોવા છતાં અન્ય માટે તે પ્રેરણાદાયક બની રહી છે. શ્રેયાને ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા અને આત્મવિશ્વાસ છે. તેને કૃષ્ણ ભગવાન વધારે પસંદ છે, તેથી તે જ્યારે પણ સાંજે ફ્રી હોય ત્યારે બુકમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ લખવા માંડે છે અને આ પ્રકારની અસંખ્ય બુકોનો સંગ્રહ તેણે કર્યો છે. એટલું જ નહીં, પરંતુ તે ચિત્ર દોરવાની પણ શોખીન છે અને જાત જાતના ચિત્રો પણ દોરે છે. ત્યારે તેમનામાંથી અન્ય વિદ્યાર્થીનીઓએ પણ પ્રેરણા મળે છે. વિશ્વ નારી દિવસે ખરા અર્થમાં નારી શક્તિનું સન્માન થયું હોય તેવા દક્ષાબેન પાઠકનું તેમના ઘરે જઈને જ વિમેન્સ યુનિવર્સ દ્વારા અભિવાદન થયું હતું, જે ખરા અર્થમાં ચરિતાર્થ થયું હોય તેવું લાગી રહ્યું છે. વિમેન્સ યુનિવર્સ નામની આ સંસ્થા દર વર્ષે શિસ્ત વિશિષ્ટ પ્રકારની નારીઓનું સન્માન કરે છે અને તેમને મદદ પણ કરે છે. નિરમા ફેક્ટરીના દંગામાં કામ કરતા મજૂરોના સંતાનોને કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર ઘોડિયા ઘર ચલાવીને સાચવતા વયોવૃદ્ધ શકરીમાના સન્માનથી શરૂ થયેલી આ પરંપરામાં આ વખતે દીકરીમાં જોમ, જુસ્સો અને ઉત્સાહ પૂરતી માતાનું સન્માન કરીને વિમેન્સ યુનિવર્સિટી સંસ્થાના પ્રમુખ કાજલબેન મોઢાએ સૌને અનેરી પ્રેરણા આપી છે. ત્યારે આ પ્રસંગે કાજલબેન મોઢાએ એવું જણાવ્યું હતું કે તેમની સંસ્થા દ્વારા દર વર્ષે શિષ્ટ વિશિષ્ટ નારી શક્તિનું તેમના ઘરે જઈને સન્માન કરવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
આપનું નામ શું છે?
દક્ષાબેન ભરતભાઈ પાઠક. મારી બેબીનું નામ શ્રેયાબેન ભરતભાઈ પાઠક. એને આગળ લઈ આવવા માટે હું ઘણી મહેનત કરીશ.
એને શું તકલીફ છે અને તમે કઈ રીતે એને એજ્યુકેશન આપી રહ્યા છો?
સેલિબલ પાલસી છે, સમજી શકે છે પણ ચાલી નથી શકતી, સ્પીચ ઓછી છે. હું એને આગળ લઈ આવવા ઘણો બધો પ્રયત્ન કરીશ.
કેટલા વર્ષથી આ એમની આ સ્થિતિ છે?
વીસ વર્ષથી એની એવી સ્થિતિ છે.
ઓકે.
અત્યારે હાલે એ ગોઢાણીયા કોલેજમાં ભણવા જાય છે અને હું અમે ત્રણેય મમ્મી પપ્પા અને હું ત્રણેય અમે લઈ જાય છીએ. એને ખૂબ આનંદ આવે છે, અમને ખૂબ આનંદ આવે છે અને અમે બધે પહોંચી જઈએ છીએ. એના માટે અમે ગાય રાખી છે, એ ચાલતી થાય, કૂતરા છે, ઘર છે, બધું સંભાળી લઉં છું, એડજસ્ટ થઈ જાય છે બધું. અને અમને આનંદ થાય છે.
એ અત્યારે અત્યારે કેમાં સ્ટડી કરે છે?
એફવાય બીએ.
ઓકે, કઈ કયા સંકુલમાં, કઈ સ્કૂલમાં, કઈ કોલેજમાં?
ગોઢાણીયા કોલેજમાં, પોરબંદર ગોઢાણીયા કોલેજમાં.
ઓકે. ઓકે.
મારું નામ ભરતકુમાર હીરાલાલ પાઠક છે. હું ભાવસિંહજી હાઈસ્કૂલમાં પહેલાં હાયર સેકન્ડરીમાં શિક્ષક તરીકે જોબ કરતો હતો. છેલ્લે નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે નિવૃત્ત થયો છું. મારી બેબી જન્મથી જ આ તકલીફમાં મુકાયેલી છે. સેલિબ્રલ પાલ્સીનો એને રોગ છે, એ ચાલી નથી શકતી. બા દીકરીઓને ભણાવવાનું મહત્ત્વ છે એ સમજીએ છીએ, એટલે અમે એને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી ભણાવવામાં પ્રયત્ન કરીએ છીએ અને એ ખૂબ વિકાસ એનો થાય એવો અમે પ્રયત્નો કરીએ છીએ.